ગુજરાતનું સૌથી મોટું કુદરતી સરોવર કયું છે? નારાયણ સરોવર, નળ સરોવર, સરદાર સરોવર, થોળ સરોવર. જવાબ: નળ સરોવર. કઈ બે બાબતોએ આ ભૂમિથી બહાર જઈ દુનિયાને તરબોળ કરેલ છે? આધ્યાત્મિકતા અને ફિલસૂફી, અસ્તિત્વ અને અમરત્વ, નૈતિકતા અને અધ:પતિત, આમાંથી એક પણ નહીં. જવાબ: આધ્યાત્મિકતા અને ફિલસૂફી. મહાકવિનું બિરુદ મેળવનાર મધ્યયુગના ગુજરાતી આખ્યાનકાર કોણ હતા? અખો, દયારામ, પ્રેમાનંદ, શામળ. જવાબ: પ્રેમાનંદ. એક જ સમયમાં થઈ ગયેલું શબ્દસમૂહનો એક શબ્દ શોધો. સમકાલીન, સમયકાલીન, અનુકાલીન, પૂર્ણકાલીન. જવાબ: સમકાલીન. મહાભિયોગ પદ્ધતિ નીચેનામાંથી કોને લાગુ પડતી નથી? વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. જવાબ: વડાપ્રધાન. વિશ્વમાં સૌથી મોટો ખંડ કયો છે? America, Europe, Asia, Australia. જવાબ: એશિયા. ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? 1951, 1955, 1956, 1961. જવાબ: 1956. પૂર્ણ સત્ય એ ગુજરાતી સાહિત્યમાં કેવી રીતે ઓળખાય છે? આત્મકથા, નવલિકા, નવલકથા, આખ્યાન. જવાબ: આત્મકથા. ઇન્ડિયન પિનલ કોડની કલમ 306 માં કયા ગુનાની સજા દર્શાવેલ છે? ગુનાહિત મનુષ્યવધની કોશિશ, ખૂન કરવાની કોશિશ, આપઘાતની કોશિશ, આપઘાતનું દુષ્પ્રેરણ. જવાબ: આપઘાતનું દુષ્પ્રેરણ. ભારતીય બંધારણ મુજબ બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો કેટલો હોવો જોઈએ? 8 મહિના, 6 મહિના, 4 મહિના, સમય નિશ્ચિત નથી. જવાબ: 6 મહિના. ખાસડા ખાવા રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? અપમાન સહન કરવું, દુ:ખ સહન કરવું, માર ખાવો, કરગરવું. જવાબ: અપમાન સહન કરવું. કરેલા ઉપકારને ભૂલી જનાર શબ્દસમૂહને માટે એક શબ્દ આપો. કૃતઘ્ની, કૃતઘ્ની, કૃતનિશ્ચયી, કૃતાર્થી. જવાબ: કૃતઘ્ની. આપેલ વિકલ્પોમાંથી સુધાકર શબ્દનો સમાનાર્થી શોધો. શશિ, યામિની, સૂર્ય, આકાશ. જવાબ: શશી. સંયુક્ત રાષ્ટ્રનું ખતપત્ર ક્યારે તૈયાર થયું હતું? August 1944, April 1945, October 1945, October 1944. જવાબ એપ્રિલ 1945. ભારતે સૌ પ્રથમ વખત અણુ ધડાકો ક્યાં કર્યો હતો? પોખરણ, ચાંદીપુર, શ્રીહરિકોટા, યુમ્બા. જવાબ પોખરણ. કાયદાની નજરમાં સૌ સરખા એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદ કલમમાં જણાવાયેલ છે? અનુચ્છેદ 30, અનુચ્છેદ 21, અનુચ્છેદ 15, અનુચ્છેદ 14. જવાબ અનુચ્છેદ 14. નીચેના પૈકી કયો શબ્દ પાણીનો પર્યાય નથી? સલીલ, સરસી, અંબુ, ઉદક. જવાબ સરસી. ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે? 16 નવેમ્બર 1950, 15 ઓગસ્ટ 1947, 26 જાન્યુઆરી 1950, 26 જાન્યુઆરી 1930. જવાબ 26 જાન્યુઆરી 1950. ભારતના બંધારણમાં કુલ કેટલા શિડ્યુલનો સમાવેશ કરવામાં આવેલ છે? 16, 12, 10, 20. જવાબ 12. રિઝર્વ બેંકના પ્રથમ ગવર્નર કોણ હતા? Osborne Smith, C D Deshmukh, B K Minhas, John Smith. જવાબ ઓસબોર્ન સ્મિથ. સર્પગંધામાંથી શું મળી આવે છે? રિસર્પિન, નિકોટિન, મોર્ફિન, ક્વિનાઇન. જવાબ રિસર્પિન. જળકમળ છોડી જાને બાળા આ કાવ્ય કોને ઉદ્દેશીને લખાયેલ છે? કૃષ્ણને, નંદગોપને, નાગને, બલરામને. જવાબ કૃષ્ણને. પાલનપુર નજીક અરવલ્લી પર્વતના ભાગરૂપે કઈ ટેકરીઓ આવેલી છે? આરાસુરની, માંડવીની, ગીરની, જેસોરની. જવાબ જેસોરની. ભારત ભૂમિમાં પહેલવહેલી શોધ શાની થઈ? આંતરજગત વિશેની, માનવીની પ્રકૃતિ વિશેની, આ બંનેની, આમાંથી એક પણ નહીં. જવાબ આ બંનેની. ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, સી રાજગોપાલાચારી, મહાત્મા ગાંધી. જવાબ સી રાજગોપાલાચારી.
ગુજરાતી ભાષાના મહાકવિ જણાવો. ઉમાશંકર જોશી, પ્રેમાનંદ, કનૈયાલાલ મુનશી, ભિક્ષુ અખંડાનંદ. જવાબ: પ્રેમાનંદ. ભારતનું સંવિધાન બંધારણ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? 22 ભાગ, 21 ભાગ, 20 ભાગ, 12 ભાગ. જવાબ: 22 ભાગ. ભ્રષ્ટાચાર નાબૂદી અધિનિયમની કલમ 13 કઈ જોગવાઈ છે? રાજ્ય સેવકનું ગુનાહિત ગેરવર્તન, રાજ્ય સેવક દ્વારા કોઈ વ્યક્તિ પાસેથી કિંમતી વસ્તુઓ મેળવવી, રાજ્ય સેવા ધારા ગુનામાં દોષ, રાજ્ય સેવક દ્વારા ફરજમાં બેદરકારી. જવાબ: રાજ્ય સેવકનું ગુનાહિત ગેરવર્તન.